નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. નીતિશ સરકારનો વિધાનસભામાં વિશ્વાસમત રજૂ. સ્પીકર અવધ બિહારી ચૌધરી વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ પાસ. મહારાષ્ટ્રમાં કોંગ્રેસને વધુ એક ઝટકો. બાબા સિદ્દીકી બાદ પૂર્વ સીએમ અશોક ચવ્હાણે આપ્યું રાજીનામું. ખેડૂતોની કૂચ પહેલા દિલ્હીની સરહદો સીલ. આજથી એક મહિના સુધી દિલ્હીમાં એકસો ચુમ્માલીસની કલમ લાગુ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજ્યની મુલાકાતે, ગુજરાતીઓને આપી કરોડોના વિકાસ કામોની ભેટ. શક્તિપીઠ અંબાજી ખાતે આજથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ, મહાઆરતીની સાથે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે બિહારના વિધાનસભા અધ્યક્ષ અવધ બિહારી ચૌધરીને પદ પરથી હટાવવાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. બિહારમાં નીતિશ સરકાર વિશ્વાસમત મેળવી શકે તે પહેલા સ્પીકર અવધ બિહારી ચૌધરીને પદ પરથી દૂર કરવા માટે અવિશ્વાસ પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. ભાજપના ધારાસભ્ય નંદકિશોર યાદવે ગૃહમાં અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. તમને જણાવી દઈએ કે સ્પીકર અવધ બિહારી ચૌધરી તેજસ્વી યાદવની પાર્ટી રાષ્ટ્રીય જનતા દળના ધારાસભ્ય છે. નીતિશ કુમારના પક્ષ પલટા બાદ અવધ બિહારી ચૌધરીએ સ્પીકર પદ છોડવાનો ઇનકાર કરી દીધો હતો. મહારાષ્ટ્રમાં કોંગ્રેસની મુસીબત ઘટવાનું નામ નથી લઈ રહી. મહારાષ્ટ્ર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અશોક ચવ્હાણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે ધારાસભ્ય પદ પણ છોડી દીધું છે. અશોક ચવ્હાણે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકરને સોંપી દીધું છે. આ સાથે મહારાષ્ટ્રમાં રાજકીય ગરમાવો વધી ગયો છે. ઉલ્લેખનીય છે કે મિલિંદ દેવડા, બાબા સિદ્દીકી બાદ હવે અશોક ચવ્હાણનો પાર્ટી છોડવાનો નિર્ણય કોંગ્રેસ માટે મોટા ઝટકા સમાન સાબિત થઈ શકે છે. ખેડૂતોએ તેરમી ફેબ્રુઆરી મંગળવારના રોજ ટ્રેક્ટર, બસ અને અન્ય સાધનોથી દિલ્હી કૂચ કરવાની જાહેરાત કર્યા બાદ દિલ્હી પોલીસે મંગળવારે રાષ્ટ્રીય રાજધાનીમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરી હતી. આ આદેશ એક મહિના સુધી અમલમાં રહેશે. તમને જણાવી દઈએ કે પોલીસે આ નિર્ણય ખેડૂતોની દિલ્હી માર્ચની જાહેરાત બાદ લીધો છે. આ સાથે દિલ્હીની સરહદો પર પણ સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન ઘણા લોકોના એકઠા થવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. દેખાવો અને રેલીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાથે દિલ્હીની સરહદોથી ટ્રેક્ટર ટ્રોલીનો પ્રવેશ પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે.
પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશના ખેડૂતોએ દિલ્હી ચલોનું આહવાન કર્યું છે. અમૃતસર પંજાબના ખેડૂતોએ દિલ્હી જવાની તૈયારી શરૂ કરી દીધી છે. સુરક્ષા દળોએ પ્રદર્શનકારીઓની લઈ જતા વાહનોને દિલ્હીમાં પ્રવેશતા રોકવા માટે દિલ્હી સરહદ પર કોન્ક્રીટ બ્લોક્સ અને લોખંડની ખીલીઓ લગાવી છે. જોકે તેર ફેબ્રુઆરીએ ખેડૂતોના દિલ્હી ચલો કૂચ પહેલા રાષ્ટ્રીય રાજધાનીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. હરિયાણા અને દિલ્હીમાં ખેડૂત સંગઠનોની દિલ્હી ચલો માર્ચને લઈ પોલીસ હાઈ એલર્ટ પર છે. મંગળવારે માર્ચને રોકવા માટે પોલીસે દિલ્હીની તમામ સરહદો સીલ કરી દીધી છે. આ સરહદોને કોન્ક્રીટના અવરોધો, રસ્તા પર તીક્ષ્ણ અવરોધો અને કાંટાળા તાર લગાવીને કિલ્લામાં ફેરવવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસે વિવિધ સ્થળોએ પ્રતિબંધિત આદેશો લાગુ કર્યા છે અને હજારો પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. બીજી તરફ ઉત્તર પ્રદેશથી દિલ્હીને જોડતી ગાઝીપુર સરહદ પર પણ મોટી સંખ્યામાં સુરક્ષા દળની ટીમો તૈનાત કરવામાં આવી છે અને બેરિકેડ લગાવવામાં આવ્યા છે. ગાઝીપુર બોર્ડર સિવાય દિલ્હીની તમામ બોર્ડર પર પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખેડૂતોની કૂચને કારણે દિલ્હી પોલીસે રવિવારે ટ્રાફિક એડવાઇઝરી પણ જારી કરી છે, જેમાં મુસાફરોને દિલ્હીની ત્રણ સરહદો પર વાહનોની અવરજવર પર પ્રતિબંધો વિશે જાણ કરવામાં આવી હતી. હરિયાણા અને દિલ્હીને જોડતી સિંધુ બોર્ડર પર બેરિકેડ લગાવવામાં આવ્યા છે. ખેડૂતોની સૂચિત કૂચને કારણે દિલ્હી પોલીસે ટ્રાફિક એડવાઇઝરી પણ જારી કરી છે, જેમાં મુસાફરોને દિલ્હીની ત્રણ સરહદો પર વાહનોની અવરજવર પર પ્રતિબંધો વિશે જાણ કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે ખેડૂત યુનિયનોએ તેમની પેદાશો માટે એમએસપીની બાંયધરી આપતા કાયદાની માંગણી માટે તેર ફેબ્રુઆરીએ કૂચ બોલાવી છે. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં આઠ ફેબ્રુઆરીએ થયેલી હિંસા બાદ સોમવારે સવારે ફરી એકવાર આ વિસ્તારમાં વધુ સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. શહેરમાં લગભગ અગિયારસો સુરક્ષા કર્મચારીઓ પહેલેથી જ તૈનાત છે અને રાજ્ય સરકારે બાણભુલપુરામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ગૃહ મંત્રાલય પાસેથી કેન્દ્રીય અર્ધલશ્કરી દળોની ચાર કંપનીઓની માંગ કરી છે. દરેક કંપનીમાં લગભગ સો સૈનિકો હશે. બાણભુલપુરા વિસ્તારમાં હાલમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે, પરંતુ નગરની બહારના વિસ્તારોમાંથી કર્ફ્યુ હટાવી લેવામાં આવ્યો છે. બાણભુલપુરામાં હજુ પણ દુકાનો બંધ છે અને રસ્તાઓ સુમસામ છે. સોશિયલ મીડિયા દ્વારા અફવા ફેલાવનારાઓને રોકવા માટે બાણભુલપુરા વિસ્તારમાં ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કેન્દ્ર સરકારના વિભાગોમાં નવી ભરતી કરાયેલા એક લાખથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યું હતું. રોજગાર મેળો દેશભરમાં સુડતાલીસ સ્થળોએ યોજાઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારના વિભાગોમાં ભરતી થઈ રહી છે અને રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ સરકારો આ પહેલ સમર્થન આપી રહી છે.
पहले की सरकार ने अपने दस साल में जितनी सरकारी नौकरियां दी थी, उससे लगभग डेढ़ गुना ज्यादा सरकारी नौकरी भाजपा की सरकार ने अपने दस साल में दी है।
ભારતની યુપીઆઈ સેવાઓ સોમવારે શ્રીલંકા અને મોરેશિયસમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુપીઆઈને આધુનિક ડિજિટલ તકનીક સાથે ઐતિહાસિક સંબંધોને જોડતી હોવાનું વર્ણન કર્યું હતું.
मुझे विश्वास है कि श्रीलंका और मॉरिशस का यूपीआई प्रणाली से जुड़ने से दोनों देशों को भी लाभ मिलेगा। डिजिटल ट्रांसफॉर्मेशन की गति तेज होगी, स्थानीय अर्थव्यवस्थाओं में शानदार बदलाव होंगे, हमारे देशों के बीच टूरिज्म को बढ़ावा मिलेगा। मुझे विश्वास है कि भारतीय टूरिस्ट भी यूपीआई वाली डेस्टिनेशंस को प्रमुखता देंगे।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતની બે દિવસીય મુલાકાતે છે. ગુજરાત પ્રવાસ દરમિયાન રાષ્ટ્રપતિ સુરત, વલસાડના ધરમપુર અને મોરબીના ટંકારા સ્થિત કાર્યક્રમો અને સમારોહમાં ભાગ લેશે. આ ઉપરાંત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારામાં ચાલી રહેલા મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિના સમારોહમાં પણ ભાગ લીધો હતો. જ્યારે બીજા દિવસે રાષ્ટ્રપતિ મુર્મુ વલસાડ જિલ્લાના ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર આશ્રમની પણ મુલાકાત લેશે.
युग में, त्रेता युग में भगवान श्री रामचंद्र जी के वनवास भ्रमण के दंडकारण्य डांग प्रदेश का उल्लेख पुराणों में है। आधुनिक युग में टंकारा की भूमि, जहां महर्षि दयानंद सरस्वती जी तथा गांधी जी के आध्यात्मिक गुरु श्रीमद रावण श्रीमद रामचंद्र जी का जन्मस्थल वावणिया भी गुजरात में है। स्वामी विवेकानंद ने शिकागो धर्म परिषद में जाने से पहले इस भूमि का विचरण किया है। यशस्वी प्रधानमंत्री और विश्व नेता नरेंद्र भाई मोदी भी इसी गुर्जरधरा का संतान है। स्वामी दयानंद जी का आदर्श था कि भारत उसके प्राचीन मूल धर्म को फिर से प्राप्त करे, प्राचीन परंपराओं को पुनर्जीवित करे और फिर से एक बार समग्र दुनिया के लिए विश्व गुरु की भूमिका निभाए। आज आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में भारत अपनी प्राचीन समृद्धि फिर से प्राप्त कर रहा है और महर्षि जी के आदर्शों को साकार कर रहा है।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતીઓને આજે કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી છે. તેમણે પોતાના મત વિસ્તારમાં ઓગણચાલીસ જેટલા વિકાસ કામોનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રીએ આઠસો નવ્વાણું કરોડ રૂપિયાના પાંત્રીસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને છસો ઓગણપચાસ કરોડ રૂપિયાના વધારાના ત્રેવીસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું છે. સૌપ્રથમ થલતેજ વોર્ડમાં નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું છે. તેઓ ગાંધીનગર લોકસભા મતવિસ્તારના પૂર્વ પશ્ચિમ ઝોનમાં વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. આ ઉપરાંત ગાંધીનગર પ્રીમિયમ લીગના ઉદ્ઘાટન સમારોહમાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી હાજર રહેવાના છે.
ગરીબોને આવાસ આપવાના હોય, સ્વાસ્થ્યની સુવિધાઓ બનાવવાની હોય, ખેલકૂદની સ્પર્ધાઓ કરવાની હોય કે પછી મોટી મોટી ઇન્સ્ટિટ્યુશનો કેન્દ્ર સરકાર અને ભારત સરકારની લોકસભા ક્ષેત્રમાં લાવવાની હોય, દરેક કામમાં મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને ભારત સરકારે ખૂબ મદદ કરી છે. એટલા માટે આ ક્ષેત્રના સંસદ સભ્ય તરીકે અને મારા બંને સાથી સંસદ સભ્યો વતીથી, કિરીટભાઈ અને હસમુખભાઈ વતીથી, હું મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને ભારત સરકારનો હૃદયથી ધન્યવાદ કરવા માંગુ છું. મિત્રો, ફરી એકવાર રામ મંદિર બનવાની તમને સૌને અનેક અનેક શુભકામનાઓ અને અનુકૂળતાએ રામલલ્લાના દર્શન કરી આવજો. આવો લાવો ફરીવાર નહીં મળે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છત્તીસગઢના કોરબામાં પહોંચી છે, જ્યાં તેમણે જનસંબોધન કરતા કહ્યું કે અન્યાયના કારણે દેશમાં હિંસા અને નફરતની ઘટનાઓ વધી રહી છે.
नफरत और हिंसा अन्याय के कारण बढ़ रही है। सब लोगों ने कहा कि भाई ये जो माहौल बन रहा है इसका कारण बेरोजगारी, महंगाई, डर, ये है। आप लोग महंगाई से हो, आप लोगों को रोजगार ना मिले, चाइना का माल यहां बिके, अदानी को उसका फायदा मिले, अंबानी को उसका फायदा मिले, चाइना के माल का जो फायदा हो उनकी जेब में जाए और बाकी चाइना की कंपनी को और चाइना के स्टूडेंट्स को, चाइना के युवाओं को। तो ये हुआ आर्थिक अन्याय। उसके बाद भी बीजेपी ने नोटबंदी, जीएसटी लागू की। जीएसटी का मैंने आपको समझाया। नोटबंदी से यहां किसी को फायदा हुआ? किसको फायदा हुआ? अदानी। बीजेपी कहती है हिंदू राष्ट्र, हिंदू राष्ट्र। चौहत्तर परसेंट को कुछ नहीं मिल रहा, कुछ नहीं मिल रहा, गरीब जनरल कास्ट को कुछ नहीं मिल रहा। आप मुझे बताओ, राम मंदिर का इनॉग्रेशन हुआ, देखा आपने? उसमें आपने एक गरीब आदमी देखा?
યમુના એક્સપ્રેસ વે પર સોમવારે સવારે મથુરામાં બસ સાથે કાર અથડાતા પાંચ લોકોના મોત થયા હતા. આ ઘટના આગ્રા નોઈડા ટ્રેક પર માઇલસ્ટોન નંબર એકસો સત્તર પાસે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર ટાયર ફાટ્યા બાદ બસના ડ્રાઈવરે વાહન પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો. ત્યાર પછી તે ઓઇલ ટેન્કર પાસે કાર સાથે અથડાઈ હતી. બસની અંદરના મુસાફરો બચી ગયા હતા, પરંતુ કારમાં સવાર લોકો ફસાઈ ગયા હતા અને આગમાં મૃત્યુ પામ્યા હતા.
आज मॉर्निंग में थाना महावन क्षेत्र पे यमुना एक्सप्रेसवे पर जो माइलस्टोन है एक सौ सत्रह, उसके पास आगरा नोएडा पटरी पे एक बस और एक स्विफ्ट गाड़ी की टक्कर हुई। प्रथम दृष्टया ये बताया जा रहा है कि बस का संभवतः टायर बर्स्ट हुआ था और उसने अपना संतुलन खोया और उसके बाद वो टर्न कर गया और पीछे से जो गाड़ी आ रही थी स्विफ्ट, वो जाके बस में टकरा गई। संभवतः जो ऑयल टैंक होता उसके पास टक्कर हुई और तत्काल दोनों वाहनों में आग लग गया। बस के पैसेंजर्स निकल गए, परंतु जो स्विफ्ट गाड़ी थी उसमें जो पैसेंजर्स थे उनको निकलने का मौका नहीं मिला और बहुत तेज़ी से आग लगा। इसमें पांच लोग झुलस गए हैं, इनकी मृत्यु हो गई है। तत्काल पुलिस टीम, फायर ब्रिगेड की टीम, एम्बुलेंस तथा प्रशासनिक अधिकारी यहाँ मौके पर पहुँच गए राहत और बचाव में। बस में कुछ लोगों को मामूली चोटें हैं, उनको अस्पताल भेजा गया है और आगे इसमें विधिक कार्रवाई यहाँ पे प्रचलित है।
अचानक आवाज हुआ तो उधर से गाड़ी, शायद वो छोटी वाली जो फोर व्हीलर होती है ना, वो टक्कर मारी और टक्कर जो लगता है बीचों बीच हुआ वो टैंकर के पास।
આધ્યાત્મિક ગુરુ સદગુરુ જગ્ગી વાસુદેવ સોમવારે રામ મંદિરમાં પૂજા કરવા માટે અયોધ્યા પહોંચ્યા હતા. દર્શન બાદ તેમણે કહ્યું કે આ સંઘર્ષને પાંચસો વર્ષથી વધુ સમય થઈ ગયો છે અને તે ભારત માટે એક સભ્યતાની ક્ષણ છે. તે ખૂબ જ મહત્વપૂર્ણ ક્ષણ છે અને તે એક સમુદાયની સામે બીજા સમુદાય વિશે નથી, તે એક સભ્યતાનું પાસું છે. રામ એક ચિહ્ન છે, ભૂતકાળ પરંતુ ભવિષ્ય માટે પ્રેરણારૂપ સાબિત થશે.
Well, uh, it's been a over five hundred years of struggle, and uh, this is a civilizational moment for Bharat. It's a very important moment, and uh, this is not about one community against another. This is a civilizational aspect. Ram is uh, a figure from the past, but an inspiration for the future.
Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના બુબવાણા ગામ પાસે શ્રમિકો ભરીને જઈ રહેલી ટ્રેક્ટરની ટ્રોલી વીજ વાયરને અડી જતા ત્રણ પરપ્રાંતીય શ્રમિકોના ઘટના સ્થળે મોત થયા છે. અન્ય છ શ્રમિકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં દસાડા પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ બુબવાણા ગામ પાસે પહોંચી ગયો હતો. આ સાથે જ ઇજાગ્રસ્તોને વિરમગામ હોસ્પિટલ ખસેડવા માટે તજવીજ હાથ ધરી હતી. સમગ્ર ઘટના બાદ પાટડી કલેક્ટર અને મામલતદાર સહિતના સ્ટાફે પણ બુબવાણા ગામ પાસે પહોંચી તપાસ હાથ ધરી છે. મંદીમાંથી પસાર થઈ રહેલા સુરતના હીરા ઉદ્યોગ માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવતા સુરતના ડાયમંડ ઉદ્યોગને નુકસાન થવાનો અંદાજ છે. પહેલી માર્ચથી અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મુકાશે, જેથી સુરતના હીરા ઉદ્યોગને પાંત્રીસ ટકાનું નુકસાન થવાનો અંદાજ છે. સુરત આવતા તમામ ડાયમંડમાંથી કુલ પાંત્રીસ ટકા ડાયમંડ રશિયાથી આયાત થાય છે. અડધા કેરેટથી પાતળી સાઇઝના હીરા પર બેનથી સુરતને ભારે નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે. અમેરિકાથી ઓફિસ ઓફ ફોરેન એસેટ કંટ્રોલે રશિયન ડાયમંડ પર પ્રતિબંધ મૂક્યો હતો. ધ્રાંગધ્રા એસટી ડેપો પર અમદાવાદના રૂટની બસ સમયસર ન આવતા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મુસાફરોએ આ અંગે પૂછપરછની બારી પર રજૂઆત કરતા યોગ્ય જવાબ ન મળ્યો, તેમજ ડેપો મેનેજરને ફોન કરતા ફોન પણ ન ઉપાડતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. ધ્રાંગધ્રા ડેપોની બસ હોવા છતાં પણ બસ સમયસર ઉપડી ન હતી તેવા આક્ષેપ મુસાફરોએ કર્યા હતા.
ધ્રાંગધ્રા અમદાવાદની બસ પોણા છની છે, હજી આવી નથી અને લેટ થઈ ગઈ છે. અમારે એક્ઝામ છે, અમે એક્ઝામ સેન્ટરે પાંચ મિનિટ મોડું થાય કે એક મિનિટ લેટ થાય તો બી અમને અંદર જવા દેતા નથી કે અમને આગળ આવવા દેતા નથી. હજી જે બસ આવી નથી, અમારે કરવું શું?
તમે રજૂઆત કરી ખરી?
હા?
તમે રજૂઆત કરી?
રજૂઆત કરવા છતાં પણ હજી આવે આવે એવા વાયદા આપે છે. બરોબર, રિઝર્વેશન કરેલું છે, રિઝર્વેશન કરવાનો મતલબ શું છે? રિઝર્વેશન કર્યું હશે એનો કંઈક હશે તો કરીને.
ડેપો મેનેજરને ફોન બોન કર્યા?
ફોન કરવા છતાં એમ કહે છે કે તમને ડ્રાઈવરનું સેટિંગ કરી આપી એમ કે.
ડ્રાઈવર અવેલેબલ નથી એમના ડેપોમાં. કેટલા વાગ્યા અત્યારે?
સુરતમાં સુવાલી બીચનું અડતાલીસ કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરાશે. સુડાએ બીચના વિકાસ માટે દસ કરોડ મંજૂર કર્યા છે. તબક્કાવાર ત્રણ વર્ષમાં આ પ્રોજેક્ટ પૂરો કરાશે. તેમજ સાત કરોડના ખર્ચે નવો રસ્તો બનાવી શૌચાલય સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ સાથે જ સુવાલી બીચ પર ચોવીસથી પચીસ ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. યાત્રાધામ અંબાજીમાં આજથી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે. બનાસકાંઠા સાંસદ પરબત પટેલના હસ્તે યાત્રાનો પ્રારંભ કરાયો. મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. ગબ્બર પરિક્રમાને લઈ અંબાજી અને ગબ્બર વિસ્તારમાં વિશેષ સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ગબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ મંદિર રૂટને લઈ પરિક્રમા મહોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ માટે આરાસુર મંદિર ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યા છે.
આજે મા અંબાના ધામમાં પરિક્રમા ઉત્સવ જે તારીખ બાર થી સોળ સુધી ઉજવવાનો છે, અને આજના કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી જ્યારે યાત્રિકો, દર્શનાર્થીઓ મા અંબાના દર્શન કરવા આવવાના છે અને એકાવન એકાવન શક્તિપીઠ યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી માતાજી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લાનું વહીવટી તંત્ર બધા યાત્રિકોને એક એક ગામમાંથી અહીં લાવવાની વ્યવસ્થા, ઘેર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અને મા અંબા પ્રત્યેની આસ્થા શ્રદ્ધાથી જય બીજું ઘોડા.
આપણે જે પવિત્ર પરિસરમાં અત્યારે ઊભા છીએ એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આ સ્થળ છે, આ પવિત્ર પરિસર છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી મોદી સાહેબની પ્રેરણા, માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં આ એકાવન શક્તિપીઠનો પાયો નખાયો. બે હજાર સાતમાં આનું ભૂમિપૂજન થયું. બાસઠ કરોડની માતબર રકમના ખર્ચ પછી આ એકાવન શક્તિપીઠનું આખું સંકુલ તૈયાર થયું અને બે હજાર ચૌદમાં માનનીય પ્રધાનમંત્રી શ્રીના જ વરદ હસ્તે આને ખુલ્લું મુકાયું. અને આ એક દુનિયામાં એક અજોડ વસ્તુ છે. આ એક એટલું ધાર્મિક મહત્તા ધરાવતું આ સ્થળ છે કે એક જ સ્થળે દુનિયાભરના એકાવન એકાવન પવિત્ર શક્તિપીઠના દર્શન એક જ સ્થળે આપ સૌ કરી શકો છો. એ આ મોટામાં મોટી ઉપલબ્ધિ છે. અને રાજ્ય સરકાર છેલ્લા ત્રણ વર્ષથી દર ફેબ્રુઆરી મહિનામાં મોટો એક કાર્યક્રમ કરે છે. એકાવન શક્તિપીઠ મહોત્સવની આ ઉજવણી કરવામાં આવે છે અને આ પરિક્રમામાં લાખો લોકો હાજર થાય છે અને પરિક્રમાનો લાભ લે છે.
સુરેન્દ્રનગરના લીંબડીના મોટા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. મહોત્સવ દરમિયાન અગિયારસો કુંડીનો હવન કરવામાં આવ્યો હતો, જેના મુખ્ય યજમાન સહિત કથાકાર રમેશભાઈ ઓઝા અને જગન્નાથ મંદિરના મહંત દિલીપ સાસજી પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર પ્રદેશના જિલ્લામાં મુઝફ્ફરનગર નિરાધાર અને અબોલ પશુઓ માટે ગાય અભયારણ્ય તૈયાર કરવામાં આવ્યું છે. આવો જોઈએ વિશેષ અહેવાલ.
ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના તુગલપુર કમહેરા ગામમાં નિરાધાર પશુઓ માટે આશ્રય સ્થાન પૂર્ણ થવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારની મદદથી વીસ એકર જમીનમાં ગાય અભયારણ્ય તૈયાર કરવામાં આવી રહ્યું છે.
देखिए, निर्माण करीब करीब पूरा हो चुका है और गौवंश का आना वहाँ शुरू हो चुका है। धीरे धीरे हम उसकी संख्या लगातार रोज़ ही बढ़ा रहे हैं और इतना भी मुजफ्फरनगर जनपद का गौवंश है जो सड़कों पे घूम रहा है, जो खेतों में जो किसान को समस्या हो रही है, उन सबको हम वहाँ पे रखें काउ सेंचुरी के अंदर और एक अलग तरह की व्यवस्था, बेहतर व्यवस्था देने का प्रयास किया है। एक तरह से पब्लिक प्राइवेट पार्टनरशिप के बेस पे वो चलेगी, एक समिति के द्वारा उसको चलाया जाएगा और जनता का सहयोग भी उसमें सरकार के साथ साथ सरकार और जनता दोनों के सहयोग से उस काउ सेंचुरी को चलाया जाएगा।
અહીં અંદાજે પાંચ હજાર જેટલી ગાયો રાખવામાં આવશે, તેમજ અન્ય સુવિધાઓ ઉપરાંત અહીં સીએનજી પ્લાન્ટ પણ બનાવવામાં આવશે.
ये पायलट प्रोजेक्ट आप कह सकते हैं, उसमें करीब पाँच हज़ार गोवंश रहेगा, सीएनजी प्लांट लगवा रहे हैं, ट्रेनिंग सेंटर होगा, बहुत सी एक तरह से उसको उस आत्मनिर्भर बनाने का प्रयास काउ सेंचुरी का हमारी तरफ से तरफ से रहेगा।
कब तक इसका काम पूरा हो जाएगा, कब ये शुरू हो जाएगा?
ज़्यादातर तो काम पूरा हो चुका है, शुरू हो चुकी है। अब धीरे धीरे मुझे लगता है अगले पंद्रह से बीस दिन के अंदर सारा गोवंश वहाँ पे मुजफ्फरनगर जनपद का पहुँच जाएगा।
મુઝફ્ફરનગર ગાય અભયારણ્ય એક પાયલોટ પ્રોજેક્ટ છે. જો નિરાધાર પશુઓને સહાય પૂરી પાડવાનો આ પ્રોજેક્ટ સફળ થશે તો અન્ય જિલ્લાઓમાં પણ પશુ અભયારણ્ય બનાવવામાં આવશે, કારણ કે નિરાધાર પશુઓ ખેડૂતો માટે ભારે મુશ્કેલીનું કારણ બનતા હોય છે. તેઓ પાકનો નાશ કરીને ઘણી રીતે નુકસાન પહોંચાડતા હોય છે. Bureau report, Praveg news.
તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.